છે. અમને આજે પોલીસ બળજબરીથી બળ પ્રયોગ કરીને આજે અમને લઈ જાય છે, પરંતુ આ રીતે પણ અમારો અવાજ રોકી શકવાના નથી. અમે સરકારી તંત્રની ઈંટથી ઈંટ બજાવી દેશું.
શું રાજ્યમાં હવે દલિતોના સ્મશાન પણ સુરક્ષિત નથી? દલિતોએ પોતાના સ્મશાન બચાવવા માટે પણ વિરોધ પ્રદર્શન કરવો પડશે? આ દ્રશ્યો શું સૂચવે છે? નમસ્કાર, Gujarat Tak સાથે હું પૂર્વિન સુથાર. surendranagarમાં નાયબ કલેક્ટરની કચેરી બહાર દલિત સમાજના લોકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું અને આ વિરોધ પ્રદર્શનનું કારણ છે તેમની સ્મશાન બચાવવા માટેની માંગ. દલિત સમાજના લોકોએ આરોપ લગાડ્યો છે કે તંત્ર દ્વારા, surendranagar વહીવટી તંત્ર દ્વારા તેમના સ્મશાન ગૃહ બહાર જ એક ફાયર સ્ટેશનનો પ્લાન મંજૂર કરવામાં આવ્યો છે. આ પ્લાનના કારણે તેમના સ્મશાનમાં અંદર જવાનો રસ્તો બંધ થઈ જશે. અને આ વિરોધ પ્રદર્શનમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય Naushad Solanki પણ જોડાયા હતા. આક્રમક મિજાજમાં નૌશાદ સોલંકીએ તંત્ર અને સરકાર પર સીધા ગંભીર આરોપ લગાડ્યા છે કે તંત્ર દ્વારા દલિત સમાજની જમીન પચાવી પાડવાનો આ પ્લાન છે. તેમણે કહ્યું છે કે આ મામલે અગાઉ અનેક વખત આવેદનપત્ર પાઠવવામાં આવ્યા છે, તેમ છતાં તંત્ર દ્વારા ફાયર સ્ટેશનને અન્ય જગ્યાએ ખસેડવાનો પ્લાન મંજૂર કરવામાં આવ્યો નથી. તેમણે કહ્યું છે કે અમારા વડવાઓ કહેતા કે 300-300 વર્ષથી અમે આ જગ્યા પર વિધિ કરી રહ્યા છે અને પૂજા વિધિ અને સ્મશાન વિધિ માટે આજે પણ અનેક લોકો આ સ્થળે આવી રહ્યા છે, ત્યારે તંત્ર દ્વારા આ પ્લાન મંજૂર કરીને ક્યાંક ને ક્યાંક દલિત સમાજની જમીન હડપવા માંગે છે તેવો તેમણે આરોપ લગાડ્યો હતો.
અંદર 300 વર્ષ જૂનું દલિત સમાજનું સ્મશાન આવેલું છે. દલિત સમાજના તમામ વર્ગોના લોકો એ ત્યાં પોતાના વડવાઓને ત્યાં વર્ષોથી, આઝાદી પહેલાથી, રાજાશાહી વખતથી ત્યાં પોતાની સ્મશાન વિધિ કરતા આવ્યા છે અને આજે પણ, આજની તારીખમાં પણ ત્યાં સ્મશાન વિધિ થાય છે. અનેક પ્રસંગોએ ત્યાં પોતાના વડવાઓને ત્યાં ખાંભીએ ત્યાં દીવાબત્તી કરવા જાય છે, ત્યાં એની બીજી વિધિઓ થાય છે. ત્યારે surendranagar મહાનગરપાલિકા દ્વારા ત્યાં ફાયર સ્ટેશન બનાવવાની યોજના કરવામાં આવેલી છે. રિવરફ્રન્ટ ઉપર પુષ્કળ જગ્યા અવેલેબલ હોવા છતાં એ દલિત સ્મશાનની આગળ જ એમને ફાયર સ્ટેશન બનાવવું છે અને એનો જે મુખ્ય પ્રવેશ દ્વાર છે એ પ્રવેશ દ્વારને બંધ કરી અને દલિત સમાજની જે સ્મશાનની જે જગ્યા પચાવવાનું જે કામ કર્યું છે, એના માટે અગાઉ પણ દલિત સમાજ દ્વારા નનામી લઈને કલેક્ટરશ્રીને મળવા ગયા હતા, કમિશનરશ્રીને મળ્યા, બીજી વખત પણ આવેદનપત્ર આપ્યું અને આજે પણ અમે લોકોએ અગાઉથી ઘોષિત કરેલો કાર્યક્રમ કે માન્ય કમિશનરશ્રીને અમે લોકો આવેદનપત્ર આપી અને દલિત સમાજ માટે સોમાનનો પ્રશ્ન છે, એની 300 વર્ષની એની પેઢીઓના વડવાઓની ખાંભીઓનો પ્રશ્ન છે, એના માટે સામાન્યથી કરીને એ લોકો પોતાની જગ્યા જો ફેરફાર કરી આપે તો એમાં કોઈ જ તકલીફ નથી. પણ માત્ર ને માત્ર અહમ કે આ દલિતો અમને કઈ કેવી રીતે શકે, આ દલિત સમાજ અમને અમારી જગ્યા પાસેથી છોડાવી કેવી રીતે શકે, એ એકમાત્ર અહમના કારણે આજે લોકો સ્થળ ફેર કરતા નથી. એટલે આજે અમે લોકો કમિશનરશ્રીની કચેરીએ આવ્યા છીએ. કમિશનરશ્રી હાજર નથી, કોઈ અધિકારી હાજર નથી. અમે શાંતિથી એમની કચેરીમાં બેઠા છીએ અને અમે અમારી રજૂઆત કરવા આવ્યા છીએ. અને જો સરકારી તંત્ર માત્ર અહમ અને જીદમાં આવી અને દલિત સમાજની સ્મશાન ઉપર જો એ લોકો નજર બગાડશે, એના ઉપર જો હાથ ત્રાપ મારશે, તો દલિત સમાજ કોઈ પણ હદે એમાં જઈ જશે. એમાં અમે અમારા 300 વર્ષની અમારી ખાંભીઓ, 300 વર્ષના અમારા વડવાઓનું અપમાન અમે સહન કરીશું નહીં. એના માટે તંત્રએ જે તાકાત લગાડવી હોય, અમારી લાશ ઉપરથી પણ જો પોલીસને જવું હોય, તંત્રને જવું હોય, એમને ફાંસી આપવી હોય, ગોળી મારવી હોય, લાઠી ચાર્જ કરવો હોય, તો અમે બધું જ સહન કરવા તૈયાર છીએ, પરંતુ અમારા વડવાઓની ખાંભીઓને અમે ખંડિત થવા દેશું નહીં.
બીજી તરફ નાયબ કલેક્ટરનું કહેવું છે કે આ પ્લાન મંજૂર થયા બાદ તંત્ર દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા પણ કરવામાં આવી છે. એટલે કે દલિત સમાજના સ્મશાનમાં જવાનો જે રસ્તો છે તેના સ્થાને અન્ય વૈકલ્પિક રસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. પરંતુ દલિત સમાજની માંગ છે કે આ ફાયર સ્ટેશનની વચ્ચેથી રસ્તો આપવામાં આવે, જે શક્ય નથી અને આ પ્લાન ઉપરથી મંજૂર થઈ ગયેલો છે.
એ લોકોની રજૂઆત બાબતે આ પૂર્વે પણ તેમને બાંહેધરી આપવામાં આવેલી છે કે ત્યાં હાલ રસ્તો હયાત છે. આ સિવાય એક અન્ય વૈકલ્પિક રસ્તા તરીકે એમને પૂર્વ દિશા પર ગેટ છે ત્યાં ફરીથી નવો ગેટ બનાવી અને ત્યાં બંને તરફ, સિટી તરફ અને રિવરફ્રન્ટ તરફ, બંને તરફ એપ્રોચ મળે એ પ્રકારે એમનો રસ્તો છે એ સુયોગ્ય, મોટરેબલ અને વાહનો ચાલી શકે એ મુજબ કરવા માટેની બાંહેધરી કમિશનર શ્રી દ્વારા આ પૂર્વે આપવામાં આવેલી છે. અને તેઓની માંગણી હાલ બાંધકામ જે થાય છે તે ફાયર સ્ટેશનની જે પ્લાન છે એમની વચ્ચેથી એમને રસ્તો જોઈએ છે, તો એ બાંધકામ પ્લાન જે છે એ જે તે સમયે ફાળવવામાં આવેલી જગ્યા પર થાય છે, તો એ બાબતે એમની માંગણી નો વૈકલ્પિક રસ્તો આપણે એમને સૂચવવામાં આવેલો છે.
સાહેબ, એ લોકોની જે રજૂઆત છે એ મુજબ ખરેખર જે ફાયર સ્ટેશન બને છે ત્યાં વચ્ચે પહેલા રસ્તો હતો ખરો?
આ આખો જે રેવન્યુ સર્વે નંબર છે, રેવન્યુ ખરાબો છે, આ રેવન્યુ ખરાબો જે હતો એની ધોરણસરની દરખાસ્ત કરી અને જે તે સમયે નગરપાલિકાના જમીન ફાળવવામાં આવેલી હતી, ત્યાં કોઈ જ ઓફિશિયલી રસ્તા આખા જ સર્વે નંબરમાં ક્યાંય છે નહીં. જે તે સમયે કોઈ પણ યુઝ થતો હશે એના માટે છે ફાયર સ્ટેશન અને સ્મશાન ભૂમિ વચ્ચે યોગ્ય માર્જિન પર રાખવામાં આવેલું છે અને ત્યાં હાલ હયાત રસ્તો છે જ. તો એનો વૈકલ્પિક એમની રજૂઆત ધ્યાને લઈને ફરી એક નવો રસ્તો પણ પૂર્વ તરફથી આપણે આપવા માટે થઈને બાંહેધરી આપવામાં આવેલ છે.
વિરોધ કરી રહેલા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકીની પોલીસે અટકાયત કરી છે. આ અટકાયત બાદ પણ નૌશાદ સોલંકીએ કહ્યું છે કે હું અટકાયતથી ગભરાવાનો નથી અને આ લડત માટે મારે જે પણ જગ્યાએ જવું પડે અને તંત્ર દ્વારા ચાહે મને ફાંસીએ ચડાવી દેવામાં આવે કે જેલમાં ધકેલી દેવામાં આવે, પરંતુ તેઓ પોતાની માંગ પર અડગ છે અને આગામી સમયમાં જો નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલનોની પણ તેમણે ચીમકી ઉચ્ચારી હતી. તો આગામી સમયમાં આ વિરોધ પ્રદર્શન અને આ માંગ ક્યાં સુધી જઈ શકે છે? શું સરકાર આ માંગને સંતોષે છે કે વૈકલ્પિક અન્ય કોઈ વ્યવસ્થા કરે છે કે ફાયર સ્ટેશનની જે જગ્યાનો પ્લાન મંજૂર થયો છે ત્યાં જ નિર્માણ કામ ચાલુ થાય છે, તે જોવાનું રહ્યું. હાલ આ રિપોર્ટમાં આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.